પછી વીસ રૂપિયાનો વેપાર કરાવી દીધો મિત્રો. અને આપણે જોરદાર બુધવારે બાથણો થઈ ગયા તો ભૂખી પૂછડી ગયો આપણે વાડે છે.
ગજબ બેઇજ્જતી હે.
હવે લક ના લઈ તો આપણે ખબર નથી. મંદિર અસલ અસલ હે, જોઈ લે બસો રૂપિયામાં મિત્રો. બધા મિત્રોને જય માતાજી ને બધાને જય દ્વારકાધીશ. તો આપણે આવી ગયા રાવલની બુધવારીમાં. અને જો મિત્રો આટલી બધી આપણે અગરબત્તી લઈ લીધી છે મામાના મંદિર હાટું. આપણા વચ્ચેમાં ભાઈ બપોરા કરવા ગયા તો ઘડીક વાર રેકડીની ધ્યાન આપણે રાખીશું. તો અહીં રેકડી ઘડીક આપણે ઊભા, તો અહીં રમકડાને ઘડીક ધ્યાન રાખીને બેઠા આપણે. આ વચ્ચે અમે આવી ગયા છે. જો આમ કેટલી બધી માણસો, ઘણા બધા માણસો છે હોય. તો મિત્રો વચ્ચેવાના પંખા કાણી કેવા ફરવા માંડ્યા છે, જોઈ લો.
હા, રમકડા.
રમકડા મિત્રો અહીંથી લેવા આવજો કટલેરી ને બધાય બાયુને કઈ. તો મિત્રો આપણે ઘડીક વાર વેપાર કરવા લાગ્યા છે અને આપણે વચ્ચે વીસ રૂપિયાનો વેપાર કરાવી દીધો મિત્રો. જો ગોપાલભાઈ વયો આવે છે, કાંઈ વેપાર કર્યો નથી ને મિત્રો, તોય બુધવારે કેટલી ઘડી રખડ્યા. ને બુધવારી એવી ભરાણી છે ને પ્યારી પ્યારી મિત્રો, જોઈ લ્યો. કે કાંક આવી બધી અમારે બુધવારી હોય છે રાવલની મિત્રો. તો મિત્રો તડકો ખૂબ પડે છે ને કોઈ ઘરાક આવતું નથી, તો આપણે રમકડા વેચી ઘડીક ઘરાક નથી આવતું મિત્રો. કરવું તો કરવું ને એક તો આપણે તિલખી જેવા વાળે ઉડે રાખે મિત્રો.
रुको जरा, सबर करो।
રમકડા લેવા મિત્રો હું કરું, કટલેરી ભાઈ લેતો નથી કોઈ. આમાં જાવું તો જાવું કે આમાં લેવું તો લેવું ગાઉં. પછી રખડશું આપણે બુધવારીમાં, કઈ રખડી આવે ભાઈ, કોઈ લેતો નથી. મિત્રો આપણે છૂટા થઈ નીકળ્યા. હવે કાંક આમ હાલો મૂંગો ને એકાદો લેતા આવે ને બધું લઈ લઈ થોડું ઘણું, કે આપણે ઘણું બધું લેવાનું હતું, આપણે થોડીક વાર લેતા આવી મિત્રો. એ જો આવી બધી કાંક રાવલની બુધવારી હોય ને ઓલા થોડાક મારી પાછળ રહી ગયા, કેમ કે એને થોડીક આવતી હશે હરમ. તો પહેલાં તો આપણે આમ જાશું, પછી આપણે ક્યાંક જઈ. આપણે થોડાક લુગડા જૂના છે તો આપણે થોડીક હરમ આવે છે મિત્રો. મિત્રો આ બે કઈના રખડે છે સવારના, ભાઈ કામેથી આવીને એનો ધંધો શું છે રખડવાનો મિત્રો. તો આ ધોહાન મિત્રો એકદમ સસ્તા જડે છે, પણ ક્યાં રખડતા ને મિત્રો એ જ ખબર નથી આપણે.
તું સમજા?
કાંઈ લેતા નથી ને કાંઈ નહીં. હાલો આ ચંપલ હોય તો જોતા આવી ઠાવકા. હા ચંપલ હોય તો જોતા આવી. ભાઈ હટવું નથી હો ભાઈ, સાહેબ બાથનો ભાઈ પાવર મારજો માય અમારે સામે ભાઈ, તમને ખબર નથી ભાઈ. હમણાં છે ને આપણે જોરદાર બુધવારે બાથનો થઈ ગયા તો એ થોડોક ભાઈબંધ હતો એટલે એને જવા દીધો, ન કરતા એને બહુ મારે થોડો ઘણો મિત્રો. એ તો બુધવારીની મજા લો. ધોહા આ ધોહા મળે છે સુપર બધા ને આપણી પાછળ તો એટલે બસ ફોને જ જોઈએ છે ને કાંઈ બુધવારીમાં લેવા આવ્યો કે નથી લેવા આવ્યો. તો એક તો આ ભૂખી નીકળી ગયો આપણે વાડે છે.
ગજબ બેઇજ્જતી હૈ.
શું લેવું તારે ભૂરા? કપડાં લેવા કે હું લેવા તારે? હા, એમાં કામ ધંધામાં ને આવા કપડાં બહુ હાલે છે ને, અહીં ખજાનો મળે છે. જોઈ લો મિત્રો, આ ગરી ગયો અંદર. હવે લકા ના લઈ તો આપણે ખબર નથી. તો ક્યાંક બાળા નીકળી આપણે. હાલો બસ ભાગી ઓલાવ ઘરે. હાલો હા, સંપર લેતા આવી ઉપર, બસ જાહું. મંદિર અસલ અસલ હે, જોઈ લે, બસો રૂપિયામાં મિત્રો.